સીતારામ સીતારામ હવ ડાયરોને. સિમરેણ ગામ Sojitra પરિવારના કુળદેવી ખોડિયાર માતાજીના મંદિરે અત્યારે મંદિરનું કામ ચાલુ છે. આ અમારા મંદિરે હોલ છે. અમારા કાનભાઈ જુઓ, પેલા ધનની ચા બનાવે છે.
ક્વોલિટી હો.
હે?
Quality, quality.
Kanbhai, ગામડાના દૂધની ચા છે ને, એ ક્વોલિટી જ થાય. આ થોડું કાંઈ સિટીનું સુમૂલનું દૂધ છે. જો, આ અમારી ભોજનશાળા છે. બહાર ગામથી કે સિમરેણ ગામના Sojitra પરિવારને અહીં લાપસી કરવી હોય કે છોકરાના નિવેદ હોય કે કર હોય, અહીંયા બધી વ્યવસ્થા છે. આ અમારે અહીંયા રસોડું છે, પછી આ હોલ છે. અત્યારે અમારે મધુ બાપા, મારા કાકા, ધીરુ બાપા, આ વિશ્રામ બાપા બધા બેઠા છે. 3/12/2025એ આપણા માતાજીના મંદિરે શિલાપૂજન હતું. અત્યારે જો આપણો મંદિરને ખોડિયાર માતાજીના મંદિરે, ખોડિયાર માતાજીનું મંદિર અને અમારા ઈષ્ટદેવ રામદેવજી મહારાજનું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. અત્યારે અહીંયા મંદિરના અહીંયા કામ ચાલુ છે. અમારે જો અહીંયા ભનુભાઈ અમારે હેઠે પાણી છાંટે છે. પહેલાં આમ પથ્થરનો થર મારે, પછી માથે સિમેન્ટ અને રેતી. માતાજીના મંદિરે દાનનો પ્રવાહ ચાલુ જ છે. જે કોઈને દાન લખાવવાનું હોય તો લખાવી લેજો. આવો અવસર બીજી ફેરું મળશે નહીં. પછી એમ ન કહેતા કે મારે પહેલાં લખાવાતા ને હવે મારે મોડું થઈ ગયું. આવું તો તક કારક જ મળે. તમારે કોઈ પણને જો દાન લખાવવાનું બાકી હોય તો લખાવી લેજો. ગયા વર્ષે આ હોલનું કામ ચાલુ હતું, આ વર્ષે આ હોલ બની ગયો છે. તો Sojitra પરિવાર બહાર ગામમાંથી વસતા તથા સિમરેણ ગામના Sojitra પરિવારને અહીંયા લાપસી હોય કે છોકરાના કર હોય કે નિવેદ હોય, બધી સુવિધા અહીંયા છે. અને અહીંયા 4 રૂમો બનાવેલી છે. તમારે જો રાત્રિ રોકાણ કરવું પડે એમ હોય તો કોઈ પણ જાતની તકલીફ પડે એમ નથી. અહીંયા બધી વ્યવસ્થા છે. ગાદલા છે, તકિયા છે, ઓશિકા છે, ઓઢવાની રજાઈ છે, સંડાસ બાથરૂમ છે, અંદર ગરમ પાણીનું ગ્રીઝર છે.
પહેલાં આપણા મંદિરે કોઈ સુવિધા નહોતી, અત્યારે આપણા મંદિરે ટોટલ સુવિધા છે. તો તમારે પણ કોઈ પણ જાતની વ્યવસ્થામાં ખામી રહે એવું નથી, ટોટલ વ્યવસ્થા છે. જય માતાજી.